ધરતીને માં કહીએ છે તો આપણી આ માવલડીને આપણે ઝેર શું કરવા પાઈએ? હું પોતે ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરીમાં જોબ કરું છું.
ઘણી વખત સમાજમાં લોકો એવું કહેતા હોય છે કે ખેડૂત બિચારો છે, બાપરો છે, કંગાળ છે, પણ એવું નથી. કેટલાક ગુજરાતમાં એવા પણ ખેડૂતો હોય છે જે સમૃદ્ધ હોય છે. હું આજે આવી ગયો છું વડોદરાના એક ગામમાં. આ કોયલી કરીને એક ગામ છે અને અહીંયા એક ખેડૂત રહે છે. આમ તો આ ખેડૂત સરકારી નોકરિયાત છે, શિક્ષિત છે અને ભણેલા છે, પરંતુ આ ખેડૂતે સરકારી નોકરીની સાથે સાથે પોતાનો ખેતીનો વ્યવસાય પણ ચાલુ રાખ્યો છે અને મને એવું લાગે કે આ ગુજરાતના સમૃદ્ધ અને શિક્ષિત ખેડૂત છે. આવો હું ખેડૂતને બતાવું, એમની વાત બતાવું, એમની ફિલોસોફી બનાવું. ગુજરાતમાં આવા ભાગ્યે ભાગ્યે જ ખેડૂતો છે. ચાલો મારી સાથે. અમે આવી ગયા છે વડોદરાના કોયલી ગામમાં. આ કોયલી ગામ છે અને અહીંયા એક સફળ ખેડૂત રહે છે. આમ તો સરકારી નોકરિયાત છે, પરંતુ સાથે સાથે ખેતીનો શોખ છે, એને હુનર છે અને ખેતી સારી રીતે કેમ કરવી એ સારી રીતે જાણે છે. એનું નામ છે કૌશલભાઈ પટેલ. હું તમને મળાવું, એક સફળ ખેડૂત છે અને ઓર્ગેનિક પણ ખેતી કરે છે, ઓર્ગેનિક ખેતીને માને છે. ચાલો મળાવું કૌશલભાઈ. રામ રામ.
રામ રામ.
મજામાં?
મજામાં.
મારે કૌશલભાઈ પૂછવું છે કે તમે આ બ્લેક કાળા જે બટાકા બનાવ્યા વાવ્યા છે, હવે એ મારા ખેડૂતને બીજાને વાવવા હોય, બનાસના, સાબરકાંઠાના કે ડીસાના, તો શું કરવાનું?
કાળા બટાકા એક દેશી વેરાયટી છે, થોડી લુપ્ત થઈ લઈ ગઈ છે, પણ હવે આપણા સોશિયલ મીડિયા જ્યારથી જાગૃત થયું છે અને લોકો હેલ્થ માટે અવેર થયા છે ત્યારથી આ બટાકા હવે ખાસ કરીને બિહાર, ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ખૂબ જ પ્રચલિત થઈ રહ્યા છે અને હવે ધીરે ધીરે તેઓ આપણા ગુજરાતમાં પણ આવી રહ્યા છે. તો આના જે ન્યુટ્રિશનલ બેનિફિટ છે એ બહુ જ વધારે હોય છે. સ્વાદમાં બી બહુ સરસ હોય છે. ઘણા લોકો ડાયાબિટીસવાળા હોય છે ને, એ લોકોને આપણા જે રેગ્યુલર બટાકા છે ને બહુ મીઠા હોય છે, એટલે અમુક લોકોને નથી ફાવતા, એવા બી લોકો હોય છે. તો એવા ઘણા લોકો છે એમને તો ખૂબ જ પસંદ આવે છે આ કાળા બટાકા.
અચ્છા, પણ એ માની લ્યો કે હું તો રેગ્યુલર ખેતી કરું છું, પેલા ડીસાવાળા જ વાવું છું, તો એમાં વાવવામાં, બિયારણમાં, એની માવજતમાં બે સેમ જ છે?
આ ખાલી વેરાયટીનો ફરક છે. જેવી રીતે બટાકામાં બી અલગ અલગ જાતની લાલ બટાકા બી આવે છે, પોખરાજ બટાકા આવે છે, એવી રીતે અલગ અલગ બટાકા, આ એક બટાકાની અલગ વેરાયટી છે. એટલે બાકી વાવેતરનો સમય, વાવેતરની પદ્ધતિ, વાવેતરની જે સંપૂર્ણ પ્રક્રિયા છે, હાર્વેસ્ટિંગ છે, બધી જ વસ્તુ સરખી જ છે, એમાં કોઈ ફરક નથી. ખાલી બિયારણ ફરક છે બસ. બાકી તમે એવું માની લો કે આ સામાન્ય જે બટાકા છે એ જ છે.
અચ્છા, આ માની લો કોઈ ખેડૂતને વાવવા છે તો આનો બિયારણનો ભાવ શું હોય?
આનું બિયારણ લગભગ ડિપેન્ડ્સ કરે છે, પણ કદાચ 100થી 150 રૂપિયાની આજુબાજુનું આનું બિયારણ મળતું હોય છે.
એટલે કેટલું કિલોનો ભાવ છે?
કિલોનો ભાવ કિલો.
ઓકે, પછી આપણે ત્યાં અવેલેબલ છે માર્કેટમાં?
હા, આપણી જોડે અવેલેબલ છે.
અચ્છા, બીજા લોકો બી આ વાવે જ છે માર્કેટમાં? આપણે ત્યાં તો ઓછું દેખાય છે.
આપણે ત્યાં ઓછું છે. શું છે, આ બધી વસ્તુઓ માર્કેટમાં સરળતાથી ઉપલબ્ધ નથી હોતી.
અચ્છા.
આ જે ખેડૂતો જે છે એ પોતાની જાતે વાવતા હોય અને એ બહુ મોટા પાયે વીઘાઓને વીઘાઓ ના વાવતા હોય, એક વીઘું બે વીઘું એ રીતે વાવતા હોય અને પોતાના ફ્રેન્ડ સર્કલ કે પોતાનું જે સોર્સ હોય એમાં જ સેલ થઈ જતું હોય.
હમ હમ અચ્છા.
તો કારણ કે આ બજારમાં રેગ્યુલર બજારમાં એપીએમસીમાં આપવા જાય તો એ લોકોને એના વિશે સમજણ જ ના હોય, જે એના વેપારી હોય ને.
હમ
એટલે આ કેવું છે, એક નવો પ્રયોગ છે, પણ આવનારા સમયમાં આ ખૂબ જ પ્રચલિત થશે. ધારો કે આ વર્ષે તમે ખેતી કરો છો ખેડૂત તરીકે, તો ઓછું બિયારણ લો, ધારો કે 200-500 કિલો બિયારણ લો, એમાંથી તમને મળે તો પછી તમે આજુબાજુના ખેડૂતોને આપો.
હમ હમ હમ
એમ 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 કરતા તમે એક જ સાથે તમારી 50 વીઘા જમીનમાં તમે બટાકા કરતા હોય ને કાલે કાળા બટાકા કરી દો તો તમને એના વેચાણની સમસ્યા આવી જાય.
હમ હમ અચ્છા
એટલે થોડા થોડું કરીને જરૂર સ્ટાર્ટ કરવા જેવો વિષય જરૂર છે. હું તો દરેક બટાકાના ખેતી કરતા ખેડૂતને કહીશ કે તમે કમસે કમ તમારી જે જમીન છે એના 10% તો વાવેતર કરો છો.
અચ્છા, પછી તમારે એવું તો ખરું કે તમે જે આ માલ છે તમારે ત્યાં વેચાઈ જાય છે?
હા, મારો તો કેવું છે કે વડોદરામાં કસ્ટમર બેઝ છે, અમારું ગ્રુપ છે અને મારો ઓર્ગેનિક સ્ટોર છે, બરાબર, સુભાનપુરામાં ગૌ ભારત નામથી.
હા. હમ
એટલે અમારો તો સેલિંગ થઈ જાય છે.
અચ્છા, પછી તમારે ત્યાં બીજું મેં જોયું, આ બે તરબૂચ જોયા છે. તરબૂચમાં બી તમે રંગબેરંગી તરબૂચ વાવો છો, તો આ કઈ કઈ વેરાયટી છે અને ક્યારે વાવી હતી?
એટલે તરબૂચમાં મારી જોડે 3 જાતની વેરાયટી છે.
કઈ કઈ?
એક છે મન્નત કરીને વેરાયટી છે, જે અંદરથી લાલ હોય છે.
હમ હા.
બીજી વેરાયટી છે આરોહી છે, જે અંદરથી પીળા કલરની હોય છે.
હમ હા.
અને એક છે વિશાલા કરીને છે, જે બહારથી પીળી હોય છે અને અંદરથી લાલ હોય છે.
હમ હમ
દરેકનો પોતાનો ટેસ્ટ યુનિક ટેસ્ટ હોય છે અને એની સુગર ખૂબ સારી હોય છે.
હમ
અને આનો એક જે ક્રંચ હોય છે, જે બજારમાં જે રેગ્યુલર તરબૂચ તમને ગોળ લંબગોળ જોવા મળે છે ને સામાન્ય રીતે, એની સરખામણીમાં આનો સ્વાદ જ અલગ આવે, એટલે તમારો ગ્રાહક આરામથી એને લઈ લે.
હમ હા હા. મને માની લો હું રેગ્યુલર જે તરબૂચ ખાઉં છું પેલું એ તરબૂચ કરતા આમાં આમ થોડોક એને ડિફરન્સ કરો કે બે હરખું છે?
તો ડિફરન્સ જો ખેતીમાં તો કોઈ ડિફરન્સ છે નહીં, બરાબર, ખેતી તો બંનેની સરખી છે.
નહીં. ભાવમાં કેમ છે?
ભાવમાં તમને જો ઓર્ગેનિક કરો તો 40-50 રૂપિયા સુધી પણ કિલો મળી જાય.
હમ
અને જો રેગ્યુલર બી તમે કરો છો, કેમિકલ ફાર્મિંગ બી જે લોકો કરતા હોય છે એને પણ જે રેગ્યુલર જે જે તરબૂચ ખરા એનાથી કમસે કમ 7થી 8 રૂપિયા વધારે ભાવ મળે છે.
હમ હમ હમ. એમ લોકો એમ આમ લઈ જાય કે આમ અલગ ટાઈપનું છે એવું કે એમ શું કે નહીં કે વાહ ટેસ્ટ લઈ જ જાય, બધું વેચાઈ જાય.
હા, કોઈ બી વસ્તુ છે, ગ્રાહક કોઈ પણ વસ્તુ ત્યારે જ ખરીદે જ્યારે એનો સ્વાદ સારો હોય અને એના લાભ સારા હોય, મતલબ હેલ્થ વાઇઝ લાભ સારા હોય.
હમ. અચ્છા, અને હેલ્થ વાઇઝ લાભ સારા છે.
સારા છે.
અચ્છા, ડાયાબિટીસ વાળો બી આમાં સુગર નો કોઈ પ્રોબ્લેમ નહીં ને?
જો તરબૂચ જે ડાયાબિટીસમાં જે સુગર તો છે એ બધામાં જ આવવાની, પણ આ નેચરલ સુગર છે, જે તમને જે રેગ્યુલર સુગર કરતા આ જે કુદરતી ફળોની સુગર છે એ હદે નુકસાન કરતી નથી.
હમ. અચ્છા, ટમેટા બી બ્લેક વાવો તો મેં જોયું ઓલા આપણું ફાર્મ છે ને, તે ટમેટા બી બ્લેક હતા, કાળા હતા, તો એ આના જેવા જ છે.
હા, ટામેટામાં શું છે કે આપણે ખાસ કરીને અત્યારે હાઇબ્રિડ ટામેટા, એક જ પ્રકારના પેલા અંડાકાર ટામેટા આવે છે, એ જ આપણે કરતા.
હા, મોટા બધા જે જલગાંવમાં આપણે થાય છે.
એમાં શું છે, બધે જ એમાં પલ્પ વધારે હોય પણ રસો ઓછો હોય.
હા. અચ્છા. હા.
જ્યારે દેશી ટામેટા તમે જોયું હશે, આપણા ખેતરમાં 15-20 જાતના તમે ટામેટા જોયા હશે, નાના ચેરી ટામેટા, લંગોટ ટામેટા, કાળા ટામેટા, પીળા ટામેટા, બરાબર, થોડા મોટા બી ટામેટા, મદનપલ્લી કરીને એક વેરાયટી છે, એવા અલગ અલગ જાતના ટામેટા છે.
હમ. હમ. હા હા.
તો વિવિધતા ખૂબ જ જરૂરી છે.
હમ.
આપણા ત્યાં શું છે કે એક જ પ્રકારની એ વસ્તુઓ ખાઈએ છીએ ને એને મોનોકલ્ચર ફાર્મિંગ કહેવાય.
અચ્છા.
જ્યારે આપણે બાયોડાયવર્સિટી, મલ્ટીકલ્ચર ફાર્મિંગ, એટલે ટામેટાની જ 15-20 વેરાયટી, તરબૂચની 3-4 વેરાયટી, ગાજરની 3-4 વેરાયટી, એવી રીતે અલગ અલગ વસ્તુ ખાવાથી શું છે, દરેકના ની અંદર ન્યુટ્રિશનલ કન્ટેન્ટ અલગ અલગ હોય, તમને બધો જ લાભ મળે.
હમ. હમ. અચ્છા.
તમે એક જ પ્રકારના ટામેટા ખાઓ તો એની અંદર જે તત્વો છે એ જ મળવાના છે, એનાથી વિશેષ તો નહીં.
હમ.
પણ દરેક વસ્તુની અંદર કંઈ ને કંઈ ફાયદો હોય. ધારો કે તમારી ઓફિસ હોય તો ઓફિસમાં બધા જ ક્લાર્ક હોય તો ઓફિસ ચાલે?
હમ.
દરેકને અલગ અલગ. એવી રીતે સંપૂર્ણ વિવિધતા હોય ને તો તમને ખેતીમાં બી એક જ પ્રકારની વસ્તુ કરીએ છે ને તો એમાં પ્રોબ્લેમ.
હમ.
ઓર્ગેનિક ફાર્મિંગ હું એટલે આ વિવિધતામાં માનું છું, કારણ કે એક જ પ્રકારની વસ્તુ કરીએ ને તો એની અંદર રોગ જો એકને આવી ગયો તો બધાને આવી જાય.
તો બધાના. હમ.
જ્યારે આમાં કેવું છે કે આપણે ઘરમાં બધા જ લોકો છે એક સાથે બીમાર થઈ જાય છે?
હમ.
નહીં થઈ જતા.
નહીં.
તો એવી રીતે, કારણ કે ઘરમાં બધા અલગ અલગ છે પણ એક જ પ્રકારનું હોય, આ એવી વસ્તુ.
અચ્છા, તો બધા. તો પછી આ બ્લેક ગાજર છે, ગાજરમાં તો હું તો ત્રણ પ્રકાર ગાજર જાણું છું, આ તમારું નવું જાણું, ચોથા પ્રકાર. એક ઓલું દેશી આવે છે, એક પેલું બીજું વિદેશી જેવું બીજા હાઇબ્રિડ આવે છે, આ કેસરી અને આ બ્લેક.
હા, કેસરી.
આ બ્લેકમાં આમાં બી શું છે, આમાં શું ખાસિયત છે? આ તમે જે ગાજર વાવો છો એની શું ખાસિયત?
આ કાળા ગાજર બી નેટિવ વેરાયટી છે, એટલે દેશી વેરાયટી છે, બરાબર.
અચ્છા, તો પેલા ગાજર આ જ હતા?
પહેલા આ ગાજર હતા. સૌરાષ્ટ્રમાં આજે બી તમને ગુલાબી ગાજર જોવા મળશે.
હા
તો જે ગુલાબી ગાજર આવે છે, ખબર, થોડાક ઘાટા ગુલાબી હોય છે રંગના, લાલ કરતા થોડા અલગ આવે છે.
હા, એ થાય છે. ના ના, ઓ હા હા હા.
એવી રીતે સૌરાષ્ટ્રમાં આ મળે છે. પણ આ કાળા ગાજર જે ખરા ને પંજાબ, યુપી સાઈડ વધારે હોય છે.
હમ.
તો આ કાળા ગાજરની વેરાયટી ખાસિયત છે.
લોકો ખાય છે?
હા, ખૂબ જ ઉત્સાહથી લોકો ખાય છે અને આના કાળા ગાજરનો હલવો અને કાળા ગાજરની એક કાંજી કરીને વેરાયટી છે જે એના માટે પ્રચલિત છે, જે એને queen of all fermented drink, જેટલી પણ ફર્મેન્ટેડ પ્રિપેરેશન છે એમાં પહેલો નંબર આવે છે અને જે ડાયજેશન માટે ખૂબ સારી હોય છે.
હમ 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 હમ
અને તમે એક વસ્તુ વિચારો કે કાળો રંગ, એની અંદર કેટલો ઘેરો રંગ છે, તમે જોયું હશે, તો એ તમારા શરીરની અંદર જઈ અને જે એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે.
હમ હમ
એટલે તમને થાક, તમે ખાલી કાળું ગાજર ખાવ ને, એક આખું કાળું ગાજર, તો તમને એવું ફીલ થાય કે જાણે કોઈ સ્ટીરોઇડ લઈને બેઠા હોય ને એવી ફિલિંગ આવે, એટલી એનર્જી અંદર આવી જતી હોય.
હમ. તમે આ બધું અમને અલગ પ્રકારની બધી વેરાયટી બતાવી. આ બધી સિમિલરલી બધી જ ખેતીમાં જે થાય છે એમ જ થાય કે આમાં કઈ થોડું વેરાય ઘણું બધું અલગ અલગ કરવું પડે? માની લ્યો કે કોઈ માણસ દેશી ગાજર રેગ્યુલર વાવે છે, એના જેવી જ માવજત છે કે આમાં અલગ છે? ટમેટા પેલા જેવા જ છે કે એમના જેટલી માવજત થાય છે કે આમાં અલગ અલગ થાય છે?
ગાજરમાં તો જે રેગ્યુલર ગાજર કરતા એવી જ માવજત છે, પણ ટામેટામાં ફરક છે.
હા, એવું?
ટામેટામાં બે પ્રકારની વેરાયટી હોય છે, ડિટર્મિનન્ટ અને ઇનડિટર્મિનેટ.
હમ
એવી રીતે તો જે અત્યારે બજારમાં જે ટામેટા વવાય છે એ બધા ડિટર્મિનેટ વેરાયટી, મતલબ એક પર્ટિક્યુલર હાઇટ જેટલા થાય અને પછી એને તમારે બાંધવા પડે.
હમ.
જ્યારે એ ઇનડિટર્મિનેટ વેરાયટી એટલે ઉપર ને ઉપર ખાસા ઊંચા થાય. તમે જોયું હશે આપણા ખેતરમાં માથેથી ઉપર ચડી જતા હતા.
માથોડા. હા,
તો એ બધી વેરાયટીઓ કેવી છે કે લાંબી લાંબી ચાલે, મતલબ આખું વર્ષ તમને ઉત્પાદન આપે.
અચ્છા
આજે ડિટર્મિનેટ વેરાયટી જે નાની અત્યારે હાઇબ્રિડ આવે છે એ શું એક સાથે તમને પ્રોડક્શન આપી દે. એટલે તમે જોજો માર્કેટમાં જ્યારે ટામેટા આવશે ત્યારે એ ભરમાર ટામેટાનો ભરમાર થઈ જશે અને પછી બંધ થઈ જાય ત્યારે સાવ સપાટ બંધ.
અચ્છા
જ્યારે દેશી વેરાયટીમાં કેવું છે, એક સાથે બહુ ના આપે પણ ચાલુ ને ચાલુ તમને ગ્રેજ્યુઅલી આપવાનું ચાલુ જ રાખે.
અચ્છા. તમે ઓર્ગેનિક કરો છો કે કેમિકલ કરો છો?
હું સંપૂર્ણ રીતે ઓર્ગેનિક.
કેમ?
એની પાછળનું કારણ શું છે કે મેં જે ઓર્ગેનિક ખેતી તરફ આવ્યો છું એ મારા પોતાના પોતાના સેલ્ફ યુઝ માટે, બરાબર.
હમ હમ
અને મારી તો સરકારી નોકરી છે, બરાબર, અને હું પોતે ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરીમાં જોબ કરું છું.
હમ
એટલે મેં પોતે જોયું કે ભાઈ કેટલી બધું કેમિકલનો ઉપયોગ થાય છે, ભેળસેળ એટલી બધી થઈ રહી છે.
હમ
તો એના બચવા માટે જો મારા જેવા વ્યક્તિ જ કોઈ જેની સમજણ છે, જેનો વિષય છે, જેનું ભણતર છે, જેનું પ્રોફેશન જ છે કે આ સમાજને ઝેરમુક્ત આપવું, બરાબર, એની ટકોર રાખવી, તો એવા જ વ્યક્તિ કેમિકલ ફાર્મિંગ કરશે તો પછી શું મતલબ છે?
હમ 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 હમ. અચ્છા.
એટલે પોતાના માટે સમાજને સારું ખાવા મળે અને એક નવી દિશા તરફ ભારત દેશના ખેડૂતો જાય અને પાછા આપણા જે મૂળભૂત દેશી બિયારણો છે એને લઈને આવે.
હમ
મેં એ વસ્તુ જોઈ, મેં શરૂઆતમાં જ્યારે ખેતી કરી ત્યારે હાઇબ્રિડ અને દેશી બંને બિયારણો હોતા હતા, કારણ કે એ સમયે મારી જોડે એટલું સોર્સ નહોતું દેશી બિયારણ.
હમ હમ
તો મેં જોયું કે દેશીનું હતું થોડું ઘણું સોર્સિંગ, તો બંને સાથે મેં હાઇબ્રિડ ભીંડા બી લગાયા અને દેશી ભીંડા લગાયા.
હમ
તો મેં જોયું કે દેશી ભીંડાને કોઈ માવજતની જરૂર નહીં પડતી, એની બાજુમાં જ છોડ હોય અડી અડીને, આટલે આટલે નજીક ડિસ્ટન્સ, પેલો રોગ વાળો અને આને કશું જ નહીં.
હમ <laughs>
હવે એટલા નજીકના ડિસ્ટન્સમાં શું એટલું ફરક હશે? તો મને સમજાયું કે આ બિયારણની તાકાત છે.
અચ્છા.
એટલે પેલું એસીમાં રહેતો માણસ હોય અને જંગલમાં રહેતો ખેતરમાં રહેતો માણસ હોય, એની ઇમ્યુનિટીમાં શું ફરક હોય, એવો ફરક હાઇબ્રિડ અને દેશી બીજ વચ્ચે છે.
તમે તો સરકારી જોબ કરો, પછી તમને એવું ન લાગ્યું કે હવે આ ક્યાં તડકામાં પાછું આવવું એમ? તમે માની લો કે સુખ સાહેબી શાંતિથી, તો તમે કેમ એવું વિચાર્યું કે હાલો હું બી પાછી ખેતી કરું, બાપ દાદા ખેતી કરતા હતા?
જો સરકારી નોકરી કરે, પ્રાઇવેટ નોકરી કરે કે બિલ્ડર હોય કે મોટા ઉદ્યોગપતિ હોય, ખાવાનું તો બધાએ જ ખાવાનું છે.
હમ હમ
અને કોઈક સરકારી નોકરી કરતો હોય એને અને રસાયણવાળું કે ભેળસેળવાળું ખાય તો એને કશું ના થાય એવું તો છે નહીં, એને શરીરમાં બીમારી થવાની.
નહીં.
પૈસાવાળાને બીમારી દુખે શરીરમાં તો હરખું જ દુખે, અને ગરીબને દુખે તો હરખું જ દુખે. તો પછી આપણને ભગવાને એક મોઘેરો જન્મ આપેલો છે, તો આપણે શા માટે ઝેરવાળું કરીએ? અને બીજું, આ ધરતીને માં કહીએ છે, તો આપણી આ માવલડીને આપણે ઝેર શું કરવા પાઈએ?
હમ
આજે તો આ ધરતીના માલિક આપણે છે, બરાબર, લખાણમાં. કાલે કોઈ જતું રહેશે, આપણા છોકરાઓ હશે કે ગમે તે હશે, તો આપણે જન્મ લીધા પછી આ ધરતીને ઝેરવાળી કરીને જઈએ.
હમ
ધારો કે એવું મારું એક એવી ફિલોસોફી છે કે આ ધરતી જે છે એ અને આ સંપૂર્ણ પ્રોપર્ટી જે છે, કુદરતી પાણી, હવા, જમીન, જંગલ, આ બધું પરમપિતા પરમેશ્વરની પ્રોપર્ટી છે, બરાબર.
હમ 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 હમ
અને એને આપણને અહીંયા જન્મ આપેલો છે. જે રીતે આપણા પપ્પાની પ્રોપર્ટી આપણે સાચવીએ અને વધારીએ તો સારા બાળક કહેવાય, પપ્પાની પ્રોપર્ટી ઉડાઈ દઈએ અને બરબાદ કરી દઈએ તો આપણને કોઈ સારો કે આ સારો છોકરો છે.
હમ હમ નો કે.
તો આપણે આ ધરતીને ઝેર આપીને જઈએ તો અને ઉપર જ્યારે જઈશું તો ભગવાન એવું કહેશે કે તમે બહુ સરસ કર્યું, મેં જે ધરતીને હવા પાણી આપેલી એને પ્રદૂષિત કરી દીધી. તો હું આ ફિલોસોફીમાં માનું છું, એટલે હું ઝેર વગરની ખેતી કરું છું.
અચ્છા.
અને હું મારું ખેતર હોય વ્યક્તિગત, જેની માલિકી હોય, મારી હોય, એમાં જ ઓર્ગેનિક કરું એવું નહીં.
હમ
કોઈનું બી ખેતર હોય, મારા હાથથી ઝેર પડે જ ના, મારા હાથથી દવા પડે ના, ગમે તેનું ખેતર હોય.
હમ એમ.
મને કાળા ગાજરની મેં ખેતી કરી હતી ગયા વર્ષે, તો મને 1.5 લાખનું નુકસાન ગયું, બરાબર.
હમ હમ હમ
જો હું દવા મારી દેત, પેલી હર્બીસાઇડ દવા આવે છે, બરાબર, નિંદામણ નાશક દવા, તો મને નુકસાન ના જાત.
હા હા. નિંદામણ નાશક, હા.
પણ મેં 1.5 લાખનું નુકસાન મારી નજરની સામે થતું જોયું.
અચ્છા, હું તમને એક છેલ્લો એ પ્રશ્ન કરું, આજકાલની યુવા પેઢી છે એ ગામડાઓ છોડી અને શહેરોમાં આવી ગઈ છે, ખેતી બાપ દાદાની ભૂલાઈ ગઈ છે. લોકોને એવું છે કે સિટીમાં રહીએ, વ્યવસ્થિત જીવીએ, ભલે ખાણી પીણી. તમને શું લાગે, પાછું બેક ટુ કેમ થશે? યુગ જમાનો બદલાશે, લોકો પાછા ખેતી તરફ આવશે? કૌશલભાઈ શું માને?
જો એક વસ્તુ છે, સત્ય એ અંતિમ લક્ષ્ય છે.
હમ
સત્ય તરફ માણસે જવું જ પડશે. એમાં માણસ જોડે કોઈ છૂટકો જ નહીં. તમે ગમે તેટલી ટેકનોલોજી લાવી દો, કોવિડ સમયે આપણે જોયું કે બધા લોકો, કરોડપતિ લોકો બી એવું કહેતા હતા ભાઈ દૂધ ને શાક જોઈએ છે, બરાબર? કુદરત તરફ જવું જ પડશે. અને તમે આજે જુઓ કે ધીરે ધીરે હવે મિલેટનો જમાનો આવતો રહ્યો છે, એને આપણે છોડી દીધેલું.
હા,
આજે લોકો મિલેટ મિલેટ કરતા થઈ ગયા છે, ઘઉં ઓછા થઈ રહ્યા છે.
થઈ ગયા છે. હા,
તો ધીરે ધીરે સત્ય તરફ વળતર આવી ગયું છે. લોકો પહેલા હવે બધું હાઇબ્રિડ બીજો, જીનેટિક મોડિફાઈડ બીજો, બાયોફોર્ટિફાઈડ બીજો તરફ જતા હતા. હવે લોકો પાછા ધીરે ધીરે દેશી બીજો તરફ આવી રહ્યા છે. કેમ? એટલે આ વળાંક આવવાનો જ છે,
એમ.
એમાં કોઈ કુદરતનો નિયમ છે. તમારે પાછું હંમેશા આપણે આપણો જે થાય છે, ફરી ધરતીમાંથી પેદા થાય ને પાછા ધરતીમાં જવાનો છે. એટલે અત્યારે માણસે ખોટી દોડ મૂકી છે, પણ આવવું પડશે આ જગ્યાએ.
ઓકે, તો આ કૌશલભાઈ છે. આ વડોદરાની નજીક એક ગામડું છે કોયલી કરી, ત્યાં રહે છે. પોતાની થોડી ઘરની જમીન છે, થોડી ભાડે બી રાખે છે. ઓર્ગેનિક ખેતી કરે છે અને પોતાના માર્કેટમાં દુકાન શોપે છે, ત્યાં વેચે બી છે. એક સફળ ખેડૂત છે, સરકારી નોકરિયાત છે, સરસ સારું એવું જાણે છે અને ખેતી કરે છે, પણ કંઈક અલગ અંદાજ છે. અમે એના વિચારો, એમની વાત, એમની પ્રોડક્ટ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. તમે બી ગુજરાતમાં રહેતા હોય અને સફળ ખેડૂત હોય, તમને કંઈક સારું જાણવા મળતું તો અમારો જો આ વિષય છે બીજા સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.